ભુજ તાલુકાના ધ્રંગ લોડાઈ રોડ પર ગત રાત્રે બે બાઇક સામ સામે ધડાકાભેર અથડાઈ હતી, જેમાં પિતા પુત્ર સહિત ત્રણના ઘટના સ્થળે મોત થતા અરેરાટી ફેલાઈ ગઈ હતી. મહાશિવરાત્રી નિમિત્તે ધ્રંગ ખાતે મેળો યોજવામાં આવ્યો હતો. અહીં મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. મેળાની મોજ માણીને પરત ફરી રહેલા અને મેળા તરફ જઈ રહેલા બે બાઇક ચાલકો વચ્ચે ટક્કર થઈ હતી. આ દુર્ઘટનામાં ખેંગાર પરના 23 વર્ષીય હરીશ કરસન કોલી અને તેમના 2 વર્ષના માસૂમ બાળક ઈશ્વર હરેશ કોલીનું ગંભીર ઈજાઓ થવાથી સ્થળ પર જ પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. જ્યારે બીજી બાઇક પર સવાર નાડાપાવાડી વિસ્તારમાં રહેતા અને મૂળ પંચમહાલના 25 વર્ષીય ગોવિંદભાઈ કાળુભાઈ ડામોરનું પણ ગંભીર ઈજાઓને કારણે મોત નીપજ્યું હતું. અકસ્માતમાં એક યુવાનને પણ ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે ખસેડાયા હતા. બનાવની જાણ થતાં જ આસપાસના લોકો અને મેળામાં જઈ રહેલા અન્ય વાહન ચાલકો બચાવ કામગીરી માટે દોડી આવ્યા હતા. પોલીસ કાફલો પણ તુરંત ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ટ્રાફિક હળવો કરાવ્યો હતો. મોડી રાત્રે ત્રણેય મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા મૃતકોના સગા સંબંધીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. હોસ્પિટલ પરિસરમાં કરુણ દ્રશ્યો સર્જાયા હતા અને પરિવારોના આક્રંદથી વાતાવરણ ગમગીન બની ગયું હતું.